તો હાલો ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે હું તમને એક એવી ઔષધિ કે આપણા ખેતરના શેઢે જ હોય છે. અત્યારના સમયમાં તો તમે જોતા હશો યુવાનો, આમ તો જો કે બહેનો કે ભાઈઓ બધા જ માવો ગુટખા વધારે ખાતા હોય અને એનાથી આપણા મોઢાની અંદર ચાંદા પડતા હોય છે માવો ખાવાથી. તો એ ચાંદા જો તમારે ઔષધિથી મટાડવા હોય વનસ્પતિથી, તો હું તમને એક વનસ્પતિ બતાવું કે જેનાથી તમારા મોઢાના ચાંદા છે સો એ સો ટકા મટી જતા હોય છે. આનાથી કોઈ પણ આડઅસર થતી નથી. હવે તમે જુઓ કે આ તમને જે પત્તા દેખાતા છે, આ પત્તા આ પત્તા છે ચરોઠીના અને ચરોઠી કહેવામાં આવે મિત્રો. હવે આને બી નથી, નહીંતર હું તમને એના બી બતાવીશ. તો આના જે આ પત્તા આવે આવી રીતના દેખાતા હોય છે. તમે જો એકદમ લાઈન, એકદમ મસ્ત મજાના પત્તા. હવે આના જે આવી રીતના જે કૂણા કૂણા પત્તા હોય, આવા ઉપર કુણેપના જે કુણેપ ફૂટી હોય એના કુપરા જે હોય એ આવી રીતે તમારે થોડાક પત્તા લઈ અને દિવસમાં બેથી ત્રણ વખત આટલાક પત્તા લઈ અને મોઢામાં ચાવી જવાના. મોઢામાં નાખી ચાવીને જે એનો રસ હોય, એ જે ચાંદા પડ્યા હોય એની આજુબાજુમાં ફેરવવાનો. દિવસમાં બે ત્રણ વખત આવી રીત કરો એટલે તમારા ચાંદા એક બે દિવસની અંદર જ મટી જતા હોય છે. એક રૂપિયાનું ખર્ચ નથી, આપણી વાડીની અંદર જ થાય. વાડ હોય, મોટા બાવરા કે એવું હોય એના ઉપર આના વેલા હોય. તમે જોઈ લ્યો, આવી રીતના વેલા આવે, આવી રીતનો વેલો જ થાય. આના બી નથી, નહીંતર હું તમને આના બી બતાવે.